ખેડૂતોના દેવા માફી અને પાક નુકસાનના સહાયને મુદ્દે આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની ઉપસ્થિતિમાં મામલતદાર કચેરી સામે ધરણા પ્રદર્શન કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસે સત્તાધારી પક્ષ પર આકરા પ્રહાર કરતા સવાલો ઉઠાવ્યા હતા કે જો ઉદ્યોગપતિઓના દેવા માફ થઈ શકતા હોય તો દેશના અન્નદાતા એવા ખેડૂતોના દેવા કેમ નહીં? ખેડૂતોના હિતમાં યોજાયેલા આ શ્રેષ્ઠ આંદોલનમાં કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતોએ પાકના નુકસાન પામેલા છોડવાઓ હાથમાં લઈને વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોનું દેવું માફ કરવાની મુખ્ય માંગ સાથે આંદોલન કરી રહેલા કોંગ્રેસના કાર્યકરોને આમોદ પોલીસે ડિટેન કર્યા હતા, જેના કારણે વાતાવરણમાં તંગ બન્યું હતું. કોંગ્રેસ પક્ષ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો આમોદ મામલતદાર ઓફિસ સામે ધરણા પર બેઠા હતા. કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે ખેડૂતો છેલ્લા 2 વર્ષથી અનેક આફતોનો સામનો કરી રહ્યા છે. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે તંત્રને સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપી છે કે જો આગામી દિવસોમાં ખેડૂતોના દેવા માફ કરવામાં નહીં આવે અને તાત્કાલિક સહાય ચૂકવવામાં નહીં આવે તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે અને મામલતદાર ઓફિસનો ઘેરાવો કરવામાં આવશે. કોંગ્રેસે આ કાર્યક્રમ દ્વારા સરકાર પર ખેડૂતોના હિતની અવગણના કરવાનો આરોપ લગાવ્યો છે. ખેડૂતો હાલમાં બેવડા મારનો સામનો કરી રહ્યા છે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ કફોડી બની છે. એક તરફ વર્ષ 2025માં નિયમિત વરસાદ દરમિયાન નદી કિનારાના ગામોમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિમાં ઊભા પાકને થયેલા નુકસાનની સહાય હજુ સુધી બાકી છે અને ખેડૂતોને ચૂકવવામાં આવી નથી. બીજી તરફ હાલમાં પડેલા કમોસમી વરસાદના કારણે તેમના પાકને ફરી મોટું નુકસાન થયું છે. આ જોતા કોંગ્રેસે સરકાર પાસે ભારપૂર્વક માંગ કરી છે કે તંત્રએ સંવેદનશીલતા દાખવીને તાત્કાલિક ધોરણે આ બંને નુકસાનની સહાય ખેડૂતોને ચૂકવવી જોઈએ, જેથી જગતના તાતને આ આર્થિક સંકટમાંથી બહાર લાવી શકાય. સમગ્ર મામલે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે સરકાર અને વહીવટી તંત્રને સખત ચેતવણી આપી છે કે ખેડૂતોની ધીરજ હવે તૂટી રહી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે જો બાકી રહેલી પૂર સહાય અને કમોસમી વરસાદના નુકસાનની સહાયની રકમો તાત્કાલિક ધોરણે ચૂકવવામાં નહીં આવે અને ખેડૂતોના દેવા માફ કરવાના મુદ્દે સકારાત્મક નિર્ણય નહીં લેવાય તો કોંગ્રેસ પક્ષ આગામી દિવસોમાં આંદોલનને વધુ ઉગ્ર બનાવશે. અંતે તેમણે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી હતી કે ખેડૂતોના હિતમાં ન્યાય મેળવવા માટે મામલતદાર ઓફિસનો ઘેરાવો કરવા સહિતના જલદ કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવશે, જે દર્શાવે છે કે આમોદમાં ખેડૂતોની સમસ્યાનો અંત લાવવા માટે હવે આરપારની લડાઈની તૈયારી છે.
ખેડૂત જગતનો તાત કહેવાય છે. આ અત્યારે આ ચાલુ મોસમમાં 2025 ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પૂરની પરિસ્થિતિનું આમોદ તથા જંબુસર તાલુકામાં નિર્માણ થયું હતું. તેમાં સરકારશ્રીએ તપાસના નામે, સર્વેના નામે એક ડિંડક નાટક અને તાઇફો કર્યો હતો. તે બાબતે આજ દિન સુધીને કોઈપણ પ્રકારની સહાય ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી નથી. તે ઉપરાંત પૈડા પર પાટું પડે એવી પરિસ્થિતિ, ખેડૂતના પાકને અનહદ પાયમાલ થઈ જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. કમોસમી વરસાદ પડ્યો, એની મય સરકારે જે સર્વેના નામે ડિંડક કર્યું છે તેને અમે ચલાવી નહીં લઈએ. બીજું કે જો સરકાર ઉદ્યોગપતિના લાખો કરોડો રૂપિયા દેવા માફ કરતી હોય તો ખેડૂતોના કમ નહીં. આજ અમારે આ બાબતે કહેવું છે અને આગામી દિવસોમાં જો ખેડૂતોનું ચાલુ પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને મામલતદાર કચેરીનો ઘેરાવો કરીશું.
ખેડૂતને આજે જીવી શકાય એવી પરિસ્થિતિ, સુસાઇડ કરવું પડે એવી પરિસ્થિતિ છે, ત્યારે એ પરિસ્થિતિમાં તાત્કાલિક ધોરણે દુષ્કાળ લીલો જાહેર થાય, પાક વીમો જે જૂનો હતો એ ફરી ચાલુ કરી અને વળતર ચૂકવાય અને તાત્કાલિક ઉદ્યોગોના 16,000 કરોડ માફ થતા હોય ને આ યુપીએ સરકારમાં મનમોહનસિંહ 78,000 કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું માફ કર્યું, એ રીતે ગુજરાત સરકારે તાત્કાલિક ખેડૂતોનું તાત્કાલિક એ સાલનું દેવું માફ કરવું જોઈએ. અને એની માગણી સાથે અમે આજે શાંતિપૂર્ણ ધરણા પર આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિતમાં બેઠેલા હતા આમોદના ખેડૂતોના પડખે. ત્યારે આજે અમને સરકાર દ્વારા પોલીસનો ઉપયોગ કરી અમને શાંતિપૂર્ણ ધરણા પણ કરવા ના દીધા અને સરકાર સાથે રહી અને આ સરકાર એક ખેલ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાલી એક મુખ્યમંત્રી સીએમને લેટર લખીને આશ્વાસન આપે છે, એમને ખેડૂતોની પડખે નથી, એમને ફક્ત કોમ્યુનલ વાતાવરણ ફેલાવીને મત મળવાના છે એવું મગજમાં છે, પણ એ મગજમાંથી કાઢી નાખે. જો આ સહાય નહીં ચૂકવાય, લીલો દુષ્કાળ જાહેર નહીં થાય, રાહત પેકેજ જો ડિક્લેર ગુજરાત સરકાર નહીં કરે, તો મને વિશ્વાસ છે ખેડૂતો સાથે કે આ એક પણ એમએલએ કે એમપી બીજેપીનો ઘરમાં જીવી શકે એવી પરિસ્થિતિ પણ નહીં રહે.
ખેડૂતોના નુકસાન માટે જે સર્વે કરાવી રહી છે, સર્વેના નાટકો છે. સૌ પ્રથમ જો ઉદ્યોગપતિનું દેવું માફ કરે છે ત્યારે સર્વે કરે છે ખરા? લોકો સર્વે કરતા નથી. તો ખેડૂતોનું જ્યારે દેવું માફ અને ધિરાણ પાક ધિરાણ જે નુકસાન થયું છે એનું આપવાનું છે ત્યારે લોકો સર્વેના નાટકો કરે છે. સર્વે મેં કૃષિ પ્રગતિ એપ્લિકેશન એવું આવે છે એટલે એમાં ખેડૂત પાસે સર્વર ડાઉન હોય છે. ખેડૂત ખેતરમાં જાય છે ત્યારે સર્વર ડાઉન હોય છે, નેટવર્ક ઇસ્યુ હોય છે, ખેડૂત ભણેલા નથી હોતા, તે બધા ઘણા પ્રશ્નો આવે છે. એટલે આ નાટકો બંધ કરી સીધી ખેડૂતોના ખાતામાં સહાય જમા કરે. અને બીજો પ્રશ્ન એવો છે કે 2 હેક્ટરની જે મર્યાદા છે, દિવસે ને દિવસે બધી મોંઘવારી વધતી જાય છે, તો 2 હેક્ટરની મર્યાદામાં વધારો કરી 4 હેક્ટર કરવામાં આવે એ પણ સરકાર નોંધ લે. અને બીજો પ્રશ્ન, જે સહાયનું ધોરણ છે એ હેક્ટરનું જે પ્રમાણ છે એના કરતાં ડબલ કરવામાં આવે, હેક્ટરે 50,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે એવી સરકાર પાસે અમે આશા રાખીએ છીએ.